ચૂંટણી આવે ત્યારે બધા મત માંગવા નીકળે પણ સુરતના વરાછામાં ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી વગર ચૂંટણીએ જનતાની સંભાળ લીધી છે સુરત મહાનગરપાલિકા એકસો એકસઠ વરાછા રોડ પાર્ટી સુરત મહાનગરપાલિકા એકસો એકસઠ વરાછા રોડ વિધાનસભાના ધારાસભ્ય કાનાણી દ્વારા જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જોડાયા હતા

અને કઈ પ્રશ્ન હોય સાંભળવાની પૂર્વ મંત્રી પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારે જવું પ્રજાને મળવા જવું ચૂંટણી વગર પણ લોક સંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગ્રત રહ્યા છે એમની સાથે સમગ્ર વરાછાની ટીમ જે એમને પડખે ખભે ખભા મેળવીને ઊભી રહે છે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય સંગઠનના લોકો હોય અને રેવાવાળા સોસાયટીના લોકો હોય બધા ભાઈઓ બહેનો ભેગા થઈને આ સતત આજથી શુભ શરૂઆત કરી છે અને લગભગ બે મહિના સુધી દરેક સોસાયટી અને દરેક ઘર સુધી એમના પોતાના મત વિસ્તારનો એ સંપર્ક કરશે